માતા અરુંધતી મહર્ષિ વશિષ્ઠજીના ધર્મપત્ની હતા. એણે સો પુત્રો હતા. આપ સૌ જાણીએ છીએ કે વશિષ્ઠજી અને વિશ્વામિત્રજીને બંનેને અરસપરસ વેર હતું. એટલે એક વખત વિશ્વામિત્રજીએ વશિષ્ઠજીના સો પુત્રોને મારી નાખેલા. એમ છતાં વશિષ્ઠજીએ એનો સિદ્ધાંત છોડ્યો નથી અને વિશ્વામિત્રજીએ એક દિવસ ઝાડની પાછળ છુપાઈને વશિષ્ઠજીને પણ મારી નાખવાનો પ્રયાસ કર્યો છે. એ વખતે પૂનમનો ચાંદ ખીલ્યો છે અને માતા અરુંધતી વશિષ્ઠજીને પૂછે છે કે હે પ્રભુ, આ ચંદ્ર રૂપાળો છે એ કોના જેવો લાગે છે? અને એ વખતે મહર્ષિ વશિષ્ઠજીએ કહ્યું છે કે હે દેવી, આ ચાંદ વિશ્વામિત્રની તપસ્યા જેવો લાગે છે. અને અરુંધતી થોડીવાર વિચલિત થઈ જાય છે, પુત્રના વિયોગમાં ક્રોધિત પણ થઈ જાય છે. અને એ વખતે એ કહે છે કે હે દેવ, આપણા વેરીની પ્રશંસા કરો છો? એ વખતે વશિષ્ઠજી કહે છે કે હા દેવી, એ વાત ખરી છે કે એને આપણા સંતાનોને મારી નાખ્યા છે, એનામાં એક દૈત્યભાવ, વેરભાવ છે, એ કબૂલ કરું છું, પણ તપો સાધના માટે વિશ્વામિત્રની તુલનામાં ન આવે એ તો હું એક સત્ય નિવેદન કરું છું. આ વાત ઝાડની પાછળ છુપાયેલા વિશ્વામિત્ર સાંભળે છે અને વિશ્વામિત્રને તરત પસ્તાવો થાય છે અને દોડી અને આ બંને પતિ પત્નીના ચરણમાં પડી જાય છે, રડી પડે છે અને માફી માંગે છે. વશિષ્ઠજી તો ક્ષમાવાન હતા, એણે માફી આપી દીધી. પછી એમના ધર્મપત્ની સામે વશિષ્ઠજીએ જોયું છે અને પતિની આજ્ઞાને શિરોમાન્ય ગણી અરુંધતીએ પણ વિશ્વામિત્રને માફી આપી છે. બીજું, અરુંધતી માતા વિશે એવું કહેવાય છે કે જગતની એક મોટી વિકટ સમસ્યા હતી, એ સમસ્યાનો હલ અરુંધતીજીએ કર્યો છે. કઈ વિકટ પરિસ્થિતિ? કે આ બ્રહ્માએ જ્યારે સૃષ્ટિની રચના કરી ત્યારે જીવને બાલ્ય અવસ્થામાંથી જ કામ પીડા આપતો તો છેક મરણ સુધી. આ વાત અરુંધતીજીને વ્યાજબી ન લાગી એટલે એમણે એક તપ કર્યું, મહાઘોર તપ કર્યું અને ભગવાનને પ્રસન્ન કર્યા. ભગવાને કહ્યું કે હે દેવી, વરદાન માંગો. અને એ વખતે આ માતા અરુંધતીએ કહ્યું કે પ્રભુ, આપની સૃષ્ટિમાં જે આપે આજે વિધાન નિર્ણય કર્યો છે એ ખોટો છે. કામ માટે એક નિયમ બનાવો કે અમુક ઉંમરથી અમુક ઉંમર સુધી જ કામ માણસને વ્યાપવો જોઈએ. પછી એ આધેડ થાય, પ્રૌઢ થાય, વૃદ્ધ થાય એટલે કામની તીવ્રતા મંદ પડી જવી જોઈએ. અને ભગવાને તથાસ્તુ કહી અને એને વરદાન આપ્યું છે. હાલ તો આપણે જોઈએ છીએ કે અત્યારે તો આ મોબાઈલનો સમય છે. લોભાગુઓ ટીઆરપી કે રૂપિયાની લોભે ફેસબુકમાં અવનવી રીલો મૂકી અને માણસના માનસ બગાડી રહી છે. મોબાઈલ સારો છે, એ પણ વખાણવા લાયક છે, પણ અમુક અમુક લોભાગુના હિસાબે મોબાઈલને પ્રશંસનીય નથી. તો આમ માતા અરુંધતીનો ઇતિહાસ છે. અને સપ્તઋષિના તારા જે છે, સાત તારા, સાત ઋષિના, એની બાજુમાં જે તારો છે એ તારાને લોકો અરુંધતીનો તારો કહે છે. આમ અરુંધતીનો ઇતિહાસ ઉજ્જવળ છે, વંદનીય છે, યાદ રાખવા જેવો છે. માતા અરુંધતીનું પાત્ર અદ્ભુત છે. Kanubhai Dudharejiya, રાજુલા.